નમસ્કાર મિત્રો, NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં જે બાયોમેડિકલ કચરો છે તેને કઈ રીતે આપણે અલગ પાડવો અને તે કચરાનું પરિવહન છે એ કઈ રીતે કરવામાં આવે અથવા તો જે પરિવહનની પ્રક્રિયા છે તેના વિશેની આપણે માહિતી મેળવવાની છે. તો સૌથી પહેલા તો આપણે તેની સંબંધિત જાણકારી જોશું. જે કચરો છે એ કચરાની જે અલગ અલગ શ્રેણી છે, બરાબર, એ શ્રેણીની માહિતી મેળવશું અને કચરાના જે કલર કોડ ક્યાં ઉપયોગમાં લેવાય છે તેના વિશે અને કચરાના જે વર્ગ છે, બરાબર, તેના કચરાના જે વર્ગ બધા જે છે તેની માહિતી અને જે કન્ટેનર છે, બરાબર, તેમાં જે કયા કયા કલર કોડ છે તેની માહિતી મેળવશું. તેની સાથે કે કચરો છે, બરાબર, તેનું પરિવહન છે આંતરિક અને બાહ્ય, બરાબર, એ બંને પ્રકારના જે પરિવહન છે તેની માહિતી મેળવશું અને જે હોસ્પિટલ છે તેમાં કચરો છે, કચરાની જે ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, જે નિકાલ કરવામાં આવે અથવા તો નિકાસ કરવામાં આવે, ટ્રીટમેન્ટ એટલે કે કઈ સારવાર આપવામાં આવે છે, બરાબર, કે કઈ રીતે તેને ડિસઇન્ફેક્ટ કરવામાં આવે છે તે તમામ માહિતી છે, અથવા તો કઈ રીતે તેને વેસ્ટ બનાવવામાં આવે છે કે કઈ કઈ એમાં પ્રોસિજર દ્વારા છે તેને બાયોમેડિકલ વેસ્ટ કરવામાં આવે છે તેવી તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. તો સૌથી પહેલાં તો જે મેડિકલ કચરો છે, બરાબર, તેને અલગ પાડવાનો અને તેના પરિવહનની જે સંબંધિત જાણકારી છે તે જોશું. ત્યારબાદ આપણે સ્ટેપ બાય સ્ટેપની શ્રેણી છે, કલર કોડ છે, બરાબર, કચરાના વર્ગ છે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. તો સૌથી પહેલાં તો જે બાયોમેડિકલ કચરો છે તેને પરિવહન છે ને એનું પરિવહન કરવામાં આવે છે અને જે અલગ પાડવાની જે પ્રક્રિયા છે તેના વિશેની આપણે સંબંધિત થોડીક જાણકારી જોશું. બાયોમેડિકલ કચરાને અલગ પાડવાની અને પરિવહનની પ્રક્રિયા. આ સેશનમાં તમે બાયોમેડિકલ વેસ્ટ અલગ પાડવા, તેને રાખવાની અને તેનું પરિવહન કરવાની વિવિધ પદ્ધતિ વિશે જાણવા મળશે. અલગ અલગ શ્રેણીમાં બાયોમેડિકલ વેસ્ટને રાખવાની અને નિકાલ કરવાનું હું દ્વારા નિર્ધારિત કલર કોડિંગ વર્ગીકરણ વિશે પણ શીખવા મળશે. એટલે કે જે કલર કોડિંગ છે, બરાબર, અલગ અલગ બાયોમેડિકલના, તેના વિશે આપણે આ સેશનમાં શીખશું અને તેની સાથે તેને કઈ રીતે અલગ પાડવો, કઈ રીતે તેનું પરિવહન પદ્ધતિ છે તેના વિશે આપણે જાણવા આ સેશનમાં મળશે. તો સંબંધિત જાણકારી જોઈએ તો બાયોમેડિકલ કચરાને અલગ પાડતી વખતે સ્ટોરેજ અને પરિવહન વખતે યાદ રાખવાના કેટલાક મુદ્દાઓ. એટલે બાયોમેડિકલ સ્ટોરેજ કરીએ અથવા તો પરિવહન કરીએ ત્યારે અમુક યાદ રાખવાના જે મુદ્દાઓ છે તે જોઈએ. તો બાયોમેડિકલ કચરાને અન્ય કચરા સાથે મિક્સ ન કરવું, એટલે જે બાયોમેડિકલ મેડિકલનો જે કચરો છે તે કચરાને અન્ય કચરા સાથે મિક્સ થવા દેવો જોઈએ નહીં. બાયોમેડિકલ વેસ્ટ નિકાલ માટે લઈ જવામાં આવે તે પહેલા મેનેજમેન્ટ નિયમો 1998ના શેડ્યુલ 2 અનુસાર જ્યાં તે ઉત્પન્ન થતો હોય અથવા તો બેગમાં અલગ પાડવો, આ કન્ટેનરો ઉપર નિયમિત શેડ્યુલ 3 અનુસાર લગાવવો. બરાબર, બાયોમેડિકલ કચરો છે, બરાબર, જ્યાં એનો નિકાલ કરવામાં આવતો હોય અથવા તો જે પહેલા મેનેજમેન્ટ નિયમો છે, બરાબર, નિકાલ માટે જે લઈ જવામાં આવે તે પ્રમાણે છે તમામ વસ્તુઓ જે શેડ્યુલ 2 અને શેડ્યુલ જે 3 છે, બરાબર, તે પ્રમાણે તેના અનુસાર છે વ્યવસ્થિત રીતે તેમાં બધું લખાણને વ્યવસ્થિત જે શેડ્યુલ છે એને કમ્પ્લીટ કરી દેવો જોઈએ કે કચરો છે એ કેવા પ્રકારનો છે વગેરે જે માહિતી છે તે બધી. જે 1998માં મેનેજમેન્ટ નિયમો છે જે આપણે આગલા વિડીયોમાં છે એ જોઈ ગયા હતા, શેડ્યુલ જે બધા આપણે જોવાના હતા તે.
હવે ત્રીજો, બાયોમેડિકલ કચરો જ્યાં ઉત્પન્ન થતો હોય ત્યાંથી તેને નિકાલ માટે અત્યંત અથવા તો શેડ્યુલ 3 અનુસાર લેબલ લગાડવાનો ઉપયોગ અને શેડ્યુલ 4 અનુસાર તેની માહિતી પણ તેમાં લખેલી હોવી જોઈએ, બરાબર. શેડ્યુલ 3 છે તેમાં જે લેબલને લગાડવાના છે, શેડ્યુલ 4 પ્રમાણે જે માહિતી બધી લખવાની હોય, બરાબર, તે બાયોમેડિકલ કચરો છે તેની વ્યવસ્થિત છે તેના ઉપર છે માહિતી અને જે લેખન વ્યવસ્થિત રીતે લગાડી દેવું જોઈએ. મોટર વ્હીકલ કાયદો 1988 મુજબ અથવા તેના પેટા નિયમ અનુસાર જે કંઈ કહેવામાં આવ્યું હોય છતાં બાયોમેડિકલ કચરા તો માત્ર એવા વાહનમાં જ લઈ જવો ફરજિયાત છે જે સરકાર દ્વારા નિર્ધારિત સંબંધિત સત્તાવાળાઓને આ હેતુ માટે મંજૂરી આપવાની હોય. એટલે 1988 મુજબ, બરાબર, જે મોટર વ્હીકલ કાયદો છે, બરાબર, એ નિયમો અનુસાર ગમે તે વાહનમાં જે પરિવહન છે એ કરવાનું નહીં, જે સરકાર દ્વારા નિર્ધારિત કરવામાં આવેલ હોય તેવા જ વાહનમાં છે બાયોમેડિકલ કચરો છે, બરાબર, તે કચરાને પરિવહન થવું જોઈએ. જેમાં આપણે બધા જે શેડ્યુલ છે, બરાબર, બનાવવામાં આવ્યા છે તે બધા શેડ્યુલનું પાલન થવું જોઈએ, વ્યવસ્થિત પેકિંગ થવું જોઈએ, અલગ અલગ રીતે નોખો કરેલો હોવો જોઈએ, અલગ પાડેલો હોવો જોઈએ, વ્યવસ્થિત લખાણ હોવું જોઈએ, બધી માહિતી ઓકે હોવી જોઈએ. પરિવહન માટે જે વાહનનો ઉપયોગ થાય સરકાર દ્વારા જે પરમિશન આપેલ હોય તેવા વાહનનો થવો જોઈએ અને ટ્રીટમેન્ટ કર્યા વિના કોઈ બાયોમેડિકલ કચરો 39 કલાક વધુ સમય સુધી રાખી મૂકવો નહીં. એટલે ટ્રીટમેન્ટ કર્યા વગર અથવા તો ડિસઇન્ફેક્ટ કર્યા વગર કોઈ પણ કચરો છે 39 કલાકથી વધારે છે રાખી મૂકવો ન જોઈએ. કોઈ અનિવાર્ય સંજોગોમાં 39 કલાક વધુ સમય થઈ જાય તો તે અંગે સંબંધિત સત્તાવારનું ધ્યાન દોરીને મંજૂરી મેળવવી આવશ્યક છે તથા એ દરમિયાન ખાસ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે તેનાથી માનવ આરોગ્ય, પર્યાવરણ કોઈ નુકસાન થતું નથી. તો કંઈ ટ્રીટમેન્ટ અથવા તેની સંભાળ લીધા, સારવાર આપ્યા વગર જે કચરો છે એમનેમ પડ્યો રહે તો એ 39 કલાકથી વધારે જો સમય થઈ જતો હોય તો જે સત્તાવાર છે, સંબંધિત સત્તાવાર છે તેની મંજૂરી મેળવી અને તેનું ધ્યાન દોરવું આવશ્યક છે. ખાસ ધ્યાન રાખવું જોઈએ તેવા કચરામાં તેના લીધે જે પર્યાવરણ છે અને જે માનવ આરોગ્ય છે તેને નુકસાન થતું નથી તે આપણે જોવું જોઈએ. બાયોમેડિકલ વેસ્ટમાં કન્ટેનરો માટે કલર કોડિંગના જે પ્રકાર છે તે આપણે જોશું તો હું દ્વારા વિકસિત દેશો માટે કરવામાં આવેલ કલર કોડિંગ અંગેની ભલામણ છે. WHO world health organisation દ્વારા જે પણ કલર કોડિંગ છે, બરાબર, તેના વિશેની માહિતી હવે આપણે જોવાની છે. તો કચરાની શ્રેણી અને કલર કોડ. જનરલ બિન જોખમી કચરો છે એ બધી કાળી બેગ, જનરલ જે બિન જોખમી કચરો છે તો તે બધી કાળી કલર કોડ છે, બરાબર, એ કાળી બેગમાં નાખવામાં આવે તો તેમાં કાગળ છે, પુઠ્ઠા છે, બરાબર, એવા બિન જોખમી જે પણ કચરો છે, બધો સૂકો કચરો છે તે બધો જનરલ બિન જોખમી કચરો કાળી બેગમાં. પછી તીક્ષ્ણ ચેપી હોય કે ન હોય, બરાબર, તીક્ષ્ણ ધારદારી વસ્તુઓ જેટલી બધી છે ચેપી હોય કે ન હોય તે બધી પીળી બેગમાં.
ચેપી કચરો તીક્ષ્ણ ચીજો સિવાય, બરાબર, તે પીળી બેગમાં, જે તીક્ષ્ણ ચીજો સિવાય છે એ બધી પીળી બેગમાં હોય. ને રસાયણ અને ફાર્માસ્યુટિકલ એટલે સાયકોટોક્સિક દવાઓ, રેડિયો એક્ટિવ કચરો અને હાઈ પ્રેશર કન્ટેનર સિવાયનો જે બધો કચરો છે એ બધી લાલ બેગમાં. રસાયણ છે અથવા તો ફાર્માસ્યુટિકલ કચરો છે એ બધી લાલ બેગમાં, એટલે લાલ બેગમાં જે આઈવી સેટ છે, પછી પાઇન્ટ છે, બરાબર, એમાં બધો જે પ્લાસ્ટિકનો કચરો છે એ બધી લાલ બેગમાં. ઓટોક્લેવિંગની જરૂર હોય તેવા ક્લિનિકલ કચરો છે એ બ્લુ, ઓટોક્લેવિંગની જરૂરી હોય તેવો ક્લિનિકલ કચરો છે એ બધી બ્લુ બેગમાં હોય છે. જે હાલમાં છે, બરોબર, કાળી બેગ છે એમાં બધો તમામ સૂકો કચરો આવે છે. તેના સિવાય જે પીળી બેગ છે તો પીળી બેગમાં બધું ડ્રેસિંગને લગતું મટીરિયલ છે, બરાબર, તે બધું પીળી ડોલમાં નાખવામાં આવે, જેમાં આપણા હ્યુમન ઓર્ગન કે તે બધાનું જે હોય તે બધા પીળી ડોલમાં નાખે છે. ડ્રેસિંગ મટીરિયલ, બ્લડવાળી બધી વસ્તુ પીળી ડોલમાં નાખવામાં આવે છે. અને જે બ્લુ બેગ છે તો બ્લુ બેગ છે તેમાં જે તીક્ષ્ણ વસ્તુઓ છે તે બધી એમાં બ્લુ બેગમાં નાખવામાં આવતી હોય છે. જેમાં ફાર્મસી કે અથવા રસાયણને જે બધા કચરાઓ છે, બરાબર, તે બધા લાલમાં નાખતા હોય. રેડિયો એક્ટિવ સિવાયના જે બધા કચરા છે, બરાબર, જે આઈવી સેટ ને બધા કચરાઓ છે તે, અને ઓટોક્લેવિંગને જે જરૂર હોય તેવા બધા ક્લિનિકલ કચરાઓ છે એ બધા બ્લુ બેગમાં. આના સિવાય કે જે વ્હાઇટ બેગ, સફેદ કલરનું છે બેગ, એ જેમાં લિક્વિડ અથવા તો જે એન્ટિસેપ્ટિક નાખી અને તેમાં હાઇપોક્લોરાઇડ, બરાબર, ડિસઇન્ફેક્ટ કરવામાં આવે તીક્ષ્ણ વસ્તુની બધી, તે વ્હાઇટ બેગનો પણ ઉપયોગ થાય છે. બાયોમેડિકલ કચરાના નિકાલ માટે પ્રકાર અને કન્ટેનરના કલર પર્યાવરણ અને વન મંત્રાલય માર્ગદર્શિકા અનુસાર તો કચરાની શ્રેણી, કચરાનો વર્ગ, કન્ટેનરના પ્રકાર અને કન્ટેનરના કોડ. માનવ શરીરનો કચરો પ્લાસ્ટિક બેગ પીળો. માનવ શરીરનો જે કચરો છે શ્રેણી 1નો તે બધા પ્લાસ્ટિક બેગ જે પીળો છે તેમાં. પ્રાણીજન્ય કચરો છે એ પ્લાસ્ટિક બેગ જે પીળો છે તેમાં જે કચરો છે તે કચરાના બધા વિભાજન કરવામાં આવેલ છે. જે હમણાં મેં ઉપરના ટોપિકમાં જે તીક્ષ્ણ વસ્તુઓ છે અને તે બધું મેં જણાવ્યું, બરાબર, તે પ્રમાણે. પછી પ્રાણીજન્ય પ્લાસ્ટિક પીળો ને સૂક્ષ્મ બાયોમેડિકલ અને બાયોટેકનોલોજી કચરો પ્લાસ્ટિક બેગ, જંતુમુક્ત કન્ટેનર અને પીળો ને લાલ. પીળો અને લાલ જે બાયોટેકનોલોજી કચરો છે અથવા સૂક્ષ્મ બાયોલોજી કચરો છે, બરાબર, તે બધા જંતુ મુક્ત કરી અને પીળી અને લાલમાં નાખવામાં આવે છે. શ્રેણી 3નો સમાવેશ થાય. હવે તીક્ષ્ણ છે, બરાબર, પ્લાસ્ટિક બેગ બ્લુ અથવા સફેદ. તીક્ષ્ણ પ્લાસ્ટિક અને બ્લુ છે, બરાબર, તે સફેદ બેગમાં કચરો નાખવામાં આવે છે. કાઢી નાખેલ દવાઓ તથા સાયકોટોક્સિક દવાઓ છે તો પ્લાસ્ટિક બેગ બ્લેકમાં, કે કાઢી નાખેલ દવા તો સાયકોટોક્સિક દવા છે એ બધી બ્લેકમાં. ઘન કચરો છે જંતુમુક્ત કન્ટેનર, પ્લાસ્ટિક બેગ પીળો અને લાલ. જે ઘન કચરો છે એ પીળો અને લાલમાં સમાવેશ થાય છે. પાછો જે શ્રેણી 7નો ઘન કચરો એટલે કે plastic bag, puncture proof container એ બધા લાલ, બ્લુ અને સફેદમાં. પ્રવાહી કચરો છે લાગુ પડતું નથી, બરાબર. પ્રવાહી કચરો છે એ બધું આમાં બાયોમેડિકલ વેસ્ટમાં લાગુ ન પડે, તેને જે અન્ય પ્રોસિજર દ્વારા, એટલે કે બાથરૂમ કે એવું એનો ઉપયોગ કરી અથવા તો જે બહાર જે પ્રોસિજર કરવામાં આવે તે રીતે દાટીને. બળેલા કચરાની રાખ છે તો પ્લાસ્ટિક બેગ બ્લેકમાં, બળેલા કચરાની રાખ હોય પ્લાસ્ટિક બેગ, રાસાયણનો કચરો ઘન કચરા માટે પ્લાસ્ટિક બેગ બ્લેક, રાસાયણનો કચરો ઘન કચરા જેનો પ્લાસ્ટિક બેગ છે બ્લેક તેમાં. એવી રીતે જે કચરો છે તેની શ્રેણીઓમાં દાખલ કરવામાં આવે અલગ અલગ. આ બેગ છે, બરોબર, ત્રણ લાલ, પીળી ને બ્લુ બેગ છે, તેના પિક્ચર બતાવેલ છે. બાયોમેડિકલ વેસ્ટનું પરિવહન છે તે જોઈએ. બાયોમેડિકલ કચરાનું પરિવહન આંતરિક અને બાહ્ય પરિવહન એમ બે ભાગમાં થાય છે, બરોબર. બાયોમેડિકલ છે એનું આંતરિક અને બાહ્ય બે પરિવહન જોવા મળે છે. એક તો જ્યાં કચરો ઉત્પન્ન થતો હોય ત્યાં પરિવહન કરવામાં આવે છે અને જ્યાં પછી તેનો વાહન દ્વારા બાહ્ય રીતે જે પરિવહન કરવામાં આવે છે તે રીતે. આંતરિક પરિવહન જોઈએ, કેન્દ્રીય જૂથ સાથે સંકળાયેલ સેનિટેશન સ્ટાફની જવાબદારી હોય છે કે પ્રત્યેક ધોવાના room, nursing station, treatment room વગેરેમાં કચરો એકત્રિત કરી રંગની પોલિથીનમાં બેગમાં પરિવહન કરવો. આ હેતુ માટે બનાવવામાં આવેલ ગાડીઓ તથા ગાર્બેજ ટ્રોલીઓનો જ ઉપયોગ કરવો. એટલે કે જે પણ સ્ટાફ છે, સેનિટેશન સ્ટાફ છે, એ બધાની જવાબદારી હોય છે કે જે પ્રમાણે કલર કોડ નક્કી થયા એ પ્રમાણે અલગ અલગ બેગમાં કચરાનું વિભાજન થવું જોઈએ અને તે કચરો એ રીતે વ્યવસ્થિત રીતે સારી રીતે, બરાબર, જે એની સારવાર આપી ત્યારબાદ તેને વ્યવસ્થિત રીતે પરિવહન કરવું જોઈએ. અને જે ગાડી છે, બરાબર, બેગ છે, એનું પરિવહન છે, બરાબર, જે રંગની પોલિથીન છે એ વ્યવસ્થિત રીતે લોક કરેલી હોવી જોઈએ. અને જે પણ છે ગાડીઓ છે અથવા તો જે ટ્રોલીઓનો ઉપયોગ થવો જોઈએ તે તે રીતે નિર્ધારિત કરેલ છે તેનો થવો જોઈએ. તમામ માળ અને વિંગમાંથી એકત્રિત કરી કવર કરેલી ટ્રોલીમાં ભોયતરિયામાં ગ્રાઉન્ડ ફ્લોર પર લઈ જવા અને નિકાલ કરવાના સ્થળે પહોંચાડવા. એટલે ભોયતરિયા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર લઈ જવા અને નિકાલ કરવાની જે જગ્યા છે ત્યાં આપણે પહોંચાડવા જોઈએ સ્થળે. પછી સામાન્ય કચરો કાલી પોલિથીન બેગોમાં, સામાન્ય કચરો છે એ કાલી પોલિથીન બેગમાં અથવા તો મ્યુનિસિપલ દ્વારા મૂકવામાં આવેલ કચરો એકત્રિત કરવાના ડબલામાં નાખવો. એટલે કે મ્યુનિસિપલ દ્વારા જે ડબલા મૂકવામાં આવ્યા હોય તેમાં નાખવો અથવા તો કાલી કાલી પોલિથીનમાં નાખવો જોઈએ. જે ઢોળાતો અને લીકેજ થતો હોય તો તેને વિશેષ વિશેષ સેનિટેશન ઇન્સ્પેક્ટરને જાણ એમાં જવાબદારી છે કે તે ટ્રોલી કાર્ડને સાફ કરવાની, જંતુમુક્ત કરે. એટલે કે જો તે ઢોળાતો હોય, લીકેજ થતો હોય તો તે આપણે સત્તાવારને ધ્યાન કરીને એને વ્યવસ્થિત કરાવવી જોઈએ. જે અંદરનો કચરો છે, બરાબર, એક જગ્યાએ ભોયતરિયામાં કે એને જે આંતરિક કચરો છે એ બધો કલર કોડિંગ દ્વારા એક એક જગ્યાએ એકઠો કરવો જોઈએ, જ્યાં આપણે કચરાનું એકઠો કરી અને જે બાહ્ય નિકાલ એટલે કે જે સ્થળે પહોંચાડવાનો છે ત્યાં પહોંચાડવા માટે આપણે એક જગ્યાએ વ્યવસ્થિત એકઠો કરવો જોઈએ. બાહ્ય પરિવહન છે તો કાળી પ્લાસ્ટિક બેગો એકત્રિત કરવામાં આવે સામાન્ય કચરો જ માત્ર મ્યુનિસિપાલિટીના વાહનોમાં પરિવહન કરવું. આ અંગે હોસ્પિટલ વહીવટીતંત્ર દ્વારા મ્યુનિસિપલ સત્તાવાળાઓને વિનંતી કરવી જોઈએ કે દિવસમાં ઓછામાં ઓછા એક વખત કચરો લઈ જવા વાહન મોકલે. એટલે જે કાળી પ્લાસ્ટિક બેગો છે, બરોબર, તેમાં બાહ્ય પરિવહન માટે જે મ્યુનિસિપલ છે, બરાબર, તેમાં એક કાળી બેગનો જે કચરો છે તેનું જ પરિવહન કરવું જોઈએ અને તેને જે સત્તાવાર છે તેને વિનંતી કરવી જોઈએ દિવસમાં એકવાર છે તે તેનું વાહન મોકલે કચરા માટે.
અને જે બીજો કચરો છે, બરાબર, તે બધો કચરાનું પરિવહન છે તે જે નિર્ધારિત કરવામાં આવેલ જે વાહન છે અને જે સરકાર દ્વારા નિર્ધારિત કરવામાં વાહન છે અથવા ગાડી છે તેમાં જ તેનું પરિવહન થવું જોઈએ. હોસ્પિટલ કચરાની ટ્રીટમેન્ટ અને નિકાલ, બરાબર, જે હોસ્પિટલ કચરો છે તેની ટ્રીટમેન્ટ અને નિકાલ તો શહેરી સત્તાવાર, જે શહેરી સત્તાવાર છે તેમાં જોઈએ તો હોસ્પિટલમાં ઉત્પન્ન થતો મોટાભાગનો કચરો આશરેથી 80-90% સામાન્ય કચરો હોય છે, જે ઘર અને ઓફિસમાં નીકળતા કચરા જેવો હોય છે. આ કચરો બિનઝેરી તથા બિનચેપી હોય અને તેને કાગળો, વધેલા ખોરાક, ફળના છોતરા, ચા, કોફી, ડિસ્પોઝેબલ કપ, પૂઠાના ખોખા, ડિસ્પોઝેબલ ચીજોને કવર વગેરેનો સમાવેશ થાય છે. વધારે પડતો જે કચરો હોસ્પિટલમાં નીકળે તે હોટલો, ઘર જેવો જે હોય તેવો બિનચેપી કચરો જોવા મળતો હોય. પૂઠા અને જે બધાય રૂટીન જે કચરા છે તેનો સમાવેશ થતો હોય છે. આ બધો સામાન્ય કચરો કાળી બે પોલિથીન બેગમાં મૂકવો અને મ્યુનિસિપલ કચરા પેટીમાં નાખી દેવો. સામાન્ય મ્યુનિસિપલ કચરાઓ તે રોજ રોજ એકત્રિત કરી નિકાલ કરવા લઈ જાય છે. મ્યુનિસિપલ સત્તાવારને વચ્ચે યોગ્ય સંકલન રહે તેવી જવાબદારી સેનિટેશન અધિકારીની હોય છે. જોકે હોસ્પિટલમાં સલામતી સ્ટાફ એ સુનિશ્ચિત કરવું જોઈએ કચરો વીણનાર લોકો કચરાપેટીના સ્થળે પ્રવેશ ન કરે. એટલે જે બધો કચરો એકત્ર કરીએ છીએ, ભેગો કરીએ છીએ, જેમાં ખાસ કરીને જે કાળી પોલિથીનમાં એટલે કે બેગમાં જે કચરો બધો એકઠો કરીએ છીએ, ઘરેલું જે હોય એવો તો રેગ્યુલર કચરો જે હોય છે, બરાબર, એ મ્યુનિસિપલ જે છે તેના વાહન દ્વારા તેનો નિકાલ કરવામાં આવતો હોય તો યોગ્ય રીતે તે લોકો છે વ્યવસ્થિત રીતે આપણે કચરો તે લઈ જાય અને તેનો યોગ્ય રીતે નિકાલ થાય અને તેનો જે સત્તાવાર છે તેને કહેવું જોઈએ કે વ્યવસ્થિત રીતે કચરો છે તેનો લેવા માટે આવે અને કચરો છે એનો યોગ્ય નિકાલ થાય અને સાથ ધ્યાન રાખવાનું, બરોબર, કે વ્યવસ્થિત રીતે કચરો છે એનો યોગ્ય રીતે નિકાલ થાય છે કે નહીં ને કોઈ કચરો છે એને વ્યવસ્થિત સાચવીને રાખવાનો. કોઈ બાહ્ય અથવા તો બહારના કોઈ વ્યક્તિ છે એ કચરાને વીણવા ન આવે તો એ સ્થળે પહોંચી ના જાય કચરા પેટીમાં, એ સુનિશ્ચિત કરવું. અને જે હોસ્પિટલ સ્ટાફ છે તેને પણ સુનિશ્ચિત કરવું જોઈએ કચરા બાબતે. ભઠ્ઠી છે, યલો બેગોમાં એકત્રિત કરવામાં આવેલ કચરો જનરેટર રૂમથી બાજુમાં આવેલી ભઠ્ઠીના સ્થળે પહોંચાડવો. ભઠ્ઠીની કામગીરી એન્જિનિયરિંગ સર્વિસ વિભાગ દ્વારા કોન્ટ્રાક્ટ ધોરણે કરવામાં આવે છે અને તેમાં એક સુપરવાઇઝર અને કામદાર હોય છે. યલો બેગનો લાવવામાં આવેલ કચરો સુપરવાઇઝરને સોંપવામાં આવે ત્યારબાદ પછી સેનિટેશન સ્ટાફ યોગ્ય રસીદ મેળવવી જોઈએ અને સમગ્ર પ્રક્રિયા વિધિવત નોંધણી થવી જોઈએ અને સ્થળેથી ડિસ્પોઝેબલ ચીજો તથા પ્લાસ્ટિક પુનઃ ઉપયોગ માટે લઈ જવા કચરો વીણનાર ત્યાં પહોંચે ન જાય તે જોવાનું જવાબદારી સુપરવાઇઝરની હોય છે. એટલે કે જે ભઠ્ઠી એટલે યલો બેગને જે એકત્રિત કરવામાં આવે છે, બરાબર, તે જે જનરલ રૂમની બાજુમાં જે ભઠ્ઠી સ્થળે પહોંચાડવો જોઈએ, એટલે કે જે ભઠ્ઠી સ્થળ હોય ત્યાં તે પહોંચાડવો જોઈએ. જે કચરો આપણે એકત્રિત કરીએ છીએ, ભેગો કરીએ છીએ, તેને વ્યવસ્થિત જાળવણી સાથે ભેગો કરવો જોઈએ અને તેની તકેદારી રાખવી જોઈએ. ખાસ ધ્યાન રાખવું કે કચરા વીણવાવાળા છે તે સ્થળે પહોંચે નહીં અને તે કચરો છે એને કોઈ લઈ ન જાય તેની તકેદારી રાખવી જોઈએ. સુપરવાઇઝર અથવા તો સત્તાધિકારીની તે જવાબદારી છે. ભઠ્ઠીની કામગીરી તથા દિવસમાં કેટલી વખત કચરાને બાળવાનો આવે તેની યોગ્ય રીતે નોંધ કરવી જોઈએ. એન્જિનિયરના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા નિર્ધારિત નિયમો અનુસાર કામગીરી નિરીક્ષણ રાખવું અને જવાબદાર અધિકારીને રિપોર્ટ આપવો. ભઠ્ઠીમાં જે રાખ બને તેને નિશ્ચિત કરેલી જગ્યાએ જમીનમાં દાટી દેવાની વ્યવસ્થા હોવી જોઈએ. એટલે જે પણ કચરો છે, બરાબર, જે ખાસ કરીને જે યલો બેગમાં જે રેસિંગ મટીરિયલ, બ્લડ મટીરિયલ બધું નીકળે છે, બરાબર, તે જે ભઠ્ઠીનો એરિયા છે, બરોબર, ત્યાં વ્યવસ્થિત રીતે કચરો પહોંચાડવો જોઈએ. તે એન્જિનિયર દ્વારા તે કચરાને જે નિર્ધારિત કરેલ જે નીતિ નિયમો છે તે પ્રમાણે તેને ભસ્મ કરી દેવો જોઈએ, બાળવો જોઈએ અને જે નિર્ધારિત કઈ રીતે પરિવહન કરવું, સત્તાવારે જે પણ જણાવ્યું, જે પણ નીતિ નિયમો છે તે રીતે તેને ક્યાં દાટવાનો વગેરે છે તે માહિતી આપણે હોવી જોઈએ. અને વ્યવસ્થિત જે બધા ડોક્યુમેન્ટ છે એ વ્યવસ્થિત રીતે જે, બરાબર, રેકોર્ડ છે એ વ્યવસ્થિત રીતે બનાવવા જોઈએ. ઓટોક્લેવિંગ, વરાળ દ્વારા જે શુદ્ધિકરણ કરવામાં આવે છે ઓટોક્લેવિંગ, બરાબર, 121 સેલ્સિયસ જે તાપમાને ગરમી દ્વારા જે બધી વસ્તુઓ છે તેનું ઓટોક્લેવ કરવામાં આવે છે, એટલે કે શુદ્ધિકરણ તે કરવામાં આવે છે. ઓટોક્લેવિંગ તથા તો ટુકડા કરવા. હોસ્પિટલમાં ઓટોક્લેવિંગ સુવિધા સ્થાપિત કરવામાં આવે પછી બ્લુ બેગમાં એકત્રિત કરવામાં આવેલ કચરાને ટ્રીટમેન્ટ માટે ઓટોક્લેવિંગ અથવા તો શેડિંગ વરાળ દ્વારા શુદ્ધિ અથવા ટુકડા કરવાના સ્થળે લઈ જવો. કચરાના આ રીતે નિકાલમાં પ્રક્રિયાને પણ યોગ્ય નોંધણી થવી જોઈએ. સુપરવાઇઝરને સુનિશ્ચિત કરવું જોઈએ કચરાને વીણનાર એ સ્થળે પહોંચી શુદ્ધિકરણ તથા ટુકડા કર્યા વિનાનો કચરો ઉપાડી ન જાય. કચરાનું વરાળથી શુદ્ધિકરણ તથા ટુકડા કરવાની પ્રક્રિયા દિવસમાં કેટલી વખત થાય તે નોંધ રહેવી જોઈએ. એટલે કે જે બધી કચરા માટેનો જે કચરો છે, ધારદાર છે, તીક્ષ્ણ બધો કચરો છે, બરાબર, જે વાગી શકે છે તેનું શુદ્ધિકરણ અથવા તો જે ટ્રીટમેન્ટ આપવામાં જે સ્થળ છે, બરાબર, જે કટિંગ કરે અથવા તો ઓટોક્લેવિંગ કરવામાં આવે, જે એની અહીંયા ટ્રીટમેન્ટ આપવામાં આવે છે તે સ્થળ છે તેની જે વ્યવસ્થિત છે બધી કામગીરી રાખવી જોઈએ, વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરવી જોઈએ અથવા તો ઓટોક્લેવ કરવો જોઈએ અને વ્યવસ્થિત જાળવણી કરવી જોઈએ કે વીણવાવાળા ત્યાં પહોંચી ના જાય, કોઈ અન્ય વ્યક્તિ છે તે કચરાને તે ઉપાડી ન જાય અથવા તો તેની નોંધણી કરવી જોઈએ. દિવસમાં કેટલી વખત પ્રક્રિયા કરવામાં આવે છે ઓટોક્લેવની કે જે ટુકડા કરવાની આવે છે અથવા કટિંગ કરવાની આવે છે તેની વ્યવસ્થિત રીતે નોંધ કરવી જોઈએ. રેડિયો એક્ટિવ કચરો છે, શરીરના અંગોની ઇમેજિંગ પ્રક્રિયા, ટ્યુમર લોકલાઇઝેશન તથા રેડિયો થેરાપી વિભાગની સારવાર દરમિયાન રેડિયો એક્ટિવ કચરો પેદા થાય છે. આ રેડિયો એક્ટિવ સામગ્રીનો ઉપયોગથી કેટલોક નક્કર રેડિયો એક્ટિવ કચરો પેદા થાય છે, જેમ કે vial, syringe, absorbable paper, protective કપડાં વગેરે. આ સામગ્રીને વિશાળ ડ્રમ અથવા કન્ટેનર એકત્રિત કરવી જરૂરી હોય છે. રેડિયો એક્ટિવ કચરો જે બધો પેદા થાય છે, બરાબર, જેમાં લોકલાઇઝેશન અથવા રેડિયોથેરાપી વિભાગમાં ઇમેજિંગ પ્રક્રિયાઓ દ્વારા જે બધો રેડિયો એક્ટિવ કચરો ભેગો થાય છે તેને વ્યવસ્થિત છે તેની સામગ્રી નક્કર રેડિયો એક્ટિવ કચરો, જેમાં વાયલ છે, સિરિંજ છે, એલ્બો છે, પેપર, પ્રોટેક્ટિવ કપડાં વગેરે જે સામગ્રી છે, બરાબર, ડ્રમ કન્ટેનરમાં વ્યવસ્થિત રીતે તેને નાખવી જોઈએ. જે પ્રવાહી રેડિયો એક્ટિવ સામગ્રી દર્દીના પેશાબ સહિતની રાસાયણિક પ્રક્રિયા દ્વારા ડાયલ્યુટ કરીને ગટરમાં વહાવી દેવામાં આવે છે. રેડિયો એક્ટિવ ગેસને સામાન્ય રીતે પ્રક્રિયા દ્વારા ડાયલ્યુટ કરી ખુલ્લા વાતાવરણમાં છોડી દેવામાં આવે છે. સામાન્ય સંજોગોમાં રૂમમાં રેડિયો એક્ટિવ ચેપને નિયંત્રણ રાખવામાં આવતું હોય તે પેશાબ અને મળને બિન રેડિયો એક્ટિવ કચરો ગણી શકાય. એટલે કે જે રેડિયો એક્ટિવ જે વિભાગ છે એમાં જે પેશાબ, મળ છે, બરાબર, તે બધા એને બિન રેડિયો એક્ટિવ કચરો ગણાવી શકાય, પણ તેને વ્યવસ્થિત રીતે છે તેને વોશરૂમ કે છે તેમાં ડિસઇન્ફેક્ટ કરીને, જો ચેપી હોય તો ડિસઇન્ફેક્ટ કરીને એને વહાવી દેવો જોઈએ. તે પ્રવાહી જે ગેસ છે તેને વ્યવસ્થિત રીતે વાતાવરણમાં છોડી દેવો જોઈએ. હવે જે પ્રવાહી અને રાસાયણિક કચરો છે, તો પ્રવાહી અને રાસાયણિક કચરો છે, આ કચરાને 1% સોડિયમ હાઇપોક્લોરાઇડનો ઉપયોગ કરીને રાસાયણિક પ્રક્રિયા દ્વારા ચેપમુક્ત કરી પછી ગટરમાં નિકાલ કરી શકાય. આવા પ્રવાહી કચરાને યોગ્ય નિકાલની જવાબદારી સેનિટેશન સુપરવાઇઝરની હોય છે. ઉપરાંત નિયમિત સ્વચ્છતાની જવાબદારી નર્સિંગ સ્ટાફ પણ હોય છે. રાસાયણિક કચરાની જવાબદારી આ ચીજોનો ઉપયોગ કરતા સ્ટાફને પણ હોવી જોઈએ. જે પ્રવાહી અને રાસાયણિક કચરો છે, બરાબર, 1% સોડિયમ હાઇપોક્લોરાઇડનો ઉપયોગ કરીને રાસાયણિક પ્રક્રિયા દ્વારા તેને ચેપમુક્ત કરી અને ગટરમાં નિકાલ કરવો જોઈએ. 1% છે સોડિયમ હાઇપોક્લોરાઇડ છે, બરાબર, તેનો ઉપયોગ કરીને જે બધો જે પ્રવાહી યુક્ત જે બધો કચરો છે ચેપ મુક્ત કરવો જોઈએ. પછી તેનો ગટરમાં વહાવી દેવું જોઈએ અથવા તો જે બાથરૂમ છે, બરાબર, તે બાથરૂમમાં જે કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ. જે ત્યાંના નિયમિત છે સ્વચ્છતા જાળવવા માટે જે નર્સિંગ સ્ટાફ છે અથવા તો જે આરોગ્ય કર્મચારીઓ છે તેની તે જવાબદારી હોય છે. તો આજને જે બાયોમેડિકલ પરિવહન છે અથવા તો બાયોમેડિકલ કચરો છે તેનું પરિવહન આંતરિક અને બાહ્ય, એટલે જે હોસ્પિટલ છે તેમાં તેનું પરિવહન કરવામાં આવે છે. બધી જગ્યાએથી, બધા વિભાગોમાંથી, બધા જે અલગ અલગ વિભાગ છે, યુનિટ છે, તેમાંથી એકઠી કરીને જે મેઇન સ્થળ છે, ભોય તળિયે જે હોય ત્યાં એ કચરાને પહોંચાડવામાં આવે છે અને ત્યાં તે વ્યવસ્થિત કલર કુંડી જે પ્રમાણે કલર કોડ નક્કી થયા છે તે કલર કોડ પ્રમાણે અલગ અલગ તેનું વિભાજન કરવામાં આવે છે અને તે પ્રમાણે તેનું પરિવહન કરવામાં આવે છે. જેમાં બ્લેક ડોર છે, એટલે જે હોટલ ને ઘર જેવો છે આપણે સામાન્ય કચરો હોય, બરાબર, તે મ્યુનિસિપલમાં તેને મોકલી દેવામાં આવે છે અને તેના સિવાયનો કચરો છે તેની જે અલગ અલગ જે પ્રોસિજર થાય, બરાબર, જે અમુક અમુક કચરાનું ઓટોક્લેવિંગ કરી અને શુદ્ધિકરણ કરીને પાછો ઉપયોગ થાય, અમુક જે કચરાનું કટિંગ કરવામાં આવે છે, અમુકની રાખ બનાવી દેવામાં આવે છે ભઠ્ઠીમાં, અમુક કચરાને મ્યુનિસિપલમાં મોકલી દેવામાં આવે છે સામાન્ય કચરા ભેગો, અને જે બાહ્ય પરિવહન કરવામાં આવતા હોય છે અલગ અલગ રીતે અલગ પાડવા માટે અલગ અલગ જે, બરાબર, શ્રેણીઓ છે, એ અમુક શ્રેણીઓ જે નક્કી કરવામાં આવી છે, તીક્ષ્ણ વસ્તુઓ છે, ઘન વસ્તુઓ છે, બરાબર, કઈ કઈ બેગમાં નાખવી છે, પછી કચરાના વર્ગો અલગ અલગ છે, ઘન, પ્રવાહી એવા બધા કચરાના વર્ગ છે. પછી કન્ટેનર છે એના કલર કોડ છે, બરાબર, જે આપણે કલર કોડ જોયા છે, જે લાલ, પીળી, બ્લુ જે અલગ અલગ છે એ બધા કલર છે, બરાબર, તે પ્રમાણે તેની પોલિથીનમાં તે કચરાનું વિભાજન કરવામાં આવતું હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે માહિતી મેળવી તો બાયોમેડિકલ કચરો છે, બરાબર, એને કઈ રીતે અલગ પાડવો અને તેનું પરિવહન કે કઈ રીતે થાય તેવી આપણે આ વિડીયોમાં ચર્ચા કરી કે તેના જે કચરાની છે એ સંભાળ કઈ રીતે રાખવી, તેની શ્રેણી કઈ છે, તેના કલર કોડ કયા છે, તેના વર્ગ કયા છે, બરાબર, તે કચરાના પ્રકારો છે તે અને તેની આંતરિક અને બાહ્ય પરિવહન છે અને તેની જે સારવાર આપવામાં આવે છે અથવા જે નિકાસ કરવામાં આવે છે, બરાબર, તેવી માહિતી આપણે આ વિડીયોમાં મેળવી છે. તો આપણે આજે અહીં સુધી રાખશું. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.